એક તાલુકાને એક એપીએમસી સરકારની નીતિ છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી ચીખલીથી ખેરગામ તાલુકો અલગ થયા બાદ પણ ચીખલી એપીએમસી જ ખેરગામ તાલુકાની કેરી માર્કેટનું વહીવટ કરી રહી છે. જે બાબતને લઈ ખેરગામ તાલુકાના ખેડૂતો લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે, છતાંય કોઈ કાર્યવાહી થતી નથી. જે બાબતે આજરોજ ખેરગામ કોંગ્રેસ દ્વારા ખેડૂતોની સાથે ખેરગામ મામલતદારને આવેદનપત્ર આપી ચીખલી એપીએમસીથી ખેરગામની કેરી માર્કેટને અલગ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં તેઓએ ખેરગામ સબ માર્કેટ કરોડોની આવક કરતી માર્કેટ છે અને ચીખલી કરતાં પણ વધારે આવક ખેરગામની માર્કેટમાં થતું હોવાનું જણાવવામાં આવ્યું છે. નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ અને કોંગ્રેસના અન્ય આગેવાનો સાથે મામલતદારને આવેદનપત્ર આપી જેમ બને તેમ વહેલી તકે ખેરગામ સબ માર્કેટને અલગ કરવા માટેની માંગ કરવામાં આવી હતી અને જો તેમની માંગ તત્કાલ ધોરણે નહીં પૂરી કરવામાં આવશે તો તેઓ આંદોલન કરશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે આગેવાનોએ શું કહ્યું, આવો તેમના મુખે જ સાંભળીએ.
રોજ ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી સચિનભાઈની આગેવાનીમાં અમે ખેરગામ એપીએમસી છૂટી પાડવા માટેનું આવેદનપત્ર ખેરગામ તાલુકા ખેરગામ મામલતદારશ્રીને અમે આપ્યું. લગભગ બે હજાર સત્તરમાં ખેરગામ તાલુકા એપીએમસી છૂટી થવાનો ઓર્ડર થઈ ગયો હતો અને કોઈક કારણોસર કે ક્યાંક સત્તાધારી પાર્ટીના શાસકો દ્વારા એને અટકાવી દેવામાં આવ્યો હતો અને ખેરગામના ખેડૂતો અને વેપારીઓનો હક છીનવી લેવામાં આવ્યો. સૌથી વધારે નફો કરતી એપીએમસી જો કોઈ હોય તો તે ખેરગામ એપીએમસી છે અને એનો લાભ લેવા માટે ચીખલીમાં જે અડ્ડો જમાવીને બેઠા છે એ સત્તાધારીઓએ ખેરગામ એપીએમસીને છૂટી પાડતા અટકાવી છે અને એના ખેડૂતો અને વેપારીઓનો હક છીનવ્યો છે. આજે અમે ખેરગામ એપીએમસીને છૂટી પાડવા માટેનું આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રની સાથે અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ રજૂઆત કરીશું, ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરીશું, કોર્ટ રાહે પણ લડાઈ લડશું અને જો તેમ છતાં ન્યાય નહીં મળશે તો અમે આંદોલનના માર્ગે પણ જતા અટકીશું નહીં, પરંતુ અહીંના ખેડૂતોને કોઈ પણ ભોગે ન્યાય અપાવીને રહીશું.
લાખોની અ, મૂડી કમાતી આ એપીએમસી માર્કેટ પણ હજુ સુધી એના બોર્ડ નથી બદલાયા, શું કહેશો એ બાબતે?
ક્યાંક ને ક્યાંક આ એપીએમસીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને એ ભ્રષ્ટાચાર ખુલ્લો નહીં પડે એના માટે આ એપીએમસી છૂટી પાડવામાં નથી આવી રહી. જો એપીએમસી છૂટી પડશે તો ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર અહીં સામે આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે.
ખેરગામ તાલુકાને ચીખલીથી વિભાજન થયાને દસ વર્ષ થયા. સરકારની નીતિ મુજબ સ્વતંત્ર તાલુકાને સ્વતંત્ર એપીએમસીની જે નીતિ છે તે અહીં ખોટી પડતી લાગે છે. બે હજાર સત્તરની અંદર અર્થતંત્ર નિયામકશ્રીએ ચીખલી એપીએમસીને છૂટી પાડવા માટે, વિભાજન માટે વાંધા અને સૂચનો મંગાવ્યા પણ હતા, પરંતુ તત્કાલીન તે સમયના ખેરગામના ભાજપના પ્રમુખશ્રીએ લેખિતમાં વાંધો લીધો હતો કે બે વર્ષ પછી આપણે વિભાજન કરીશું. પણ એ વાતને ઘણા સમય થઈ ગયો, છતાં પણ ખેરગામ એપીએમસીનું વિભાજન, ચીખલી એપીએમસીનું વિભાજન થતું નથી. કયા કારણોસર નથી થતું તે એક ચર્ચાસ્પદ અને રહસ્યમય બાબત છે. અમને આજે એવું લાગે છે કે અહીં જે ચીખલી તાલુકાની એપીએમસીને ખેરગામમાં વિભાજન નહીં કરવા માટે, ભ્રષ્ટાચારને સાવરવા માટે કે લોકો લોકવાયકા પ્રમાણે અહીં જે મોટો ભ્રષ્ટાચાર થાય થયેલો છે તે ખુલ્લો પડી જાય એટલા માટે અહીં ચીખલી એપીએમસીને ખેરગામને વિભાજન થતું નથી.
કેટલા સમયથી તમે લડત આપી રહ્યા છે છૂટી પડવા માટે?
અમે આઠ વર્ષથી લગભગ લડત આપી રહ્યા છીએ. અમે આજથી પાંચેક વર્ષ પહેલાં બાવીસ ગામના સરપંચોને પણ સાથે રજૂઆત માટે લઈ ગયેલા. અમે કોર્ટમાં પણ ગયા અને વારંવાર અમે રજૂઆત પણ સરકારમાં કરી છે.
પટેલ, હું આસવણી સેવા સહકારીમાં ચેરમેન તરીકેનો હોદ્દો ધરાવું છું અને ખેરગામ તાલુકાની બાવીસ ગામની રાઈસ મિલના ચેરમેન તરીકેનો હોદ્દો ધરાવું છું. ખરેખર ખેરગામ તાલુકો છૂટો પડ્યો એ દસ વર્ષ વીતી ગયા. ખરેખર જે એપીએમસી તાલુકો છૂટો પડે તો એપીએમસીને અલગ દરજ્જો આપવો પડે, પણ આજની સરકાર ખબર નહીં એને કેમ અલગ અલગ દરજ્જો આપતી નથી. એના માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા પણ અને સરકારી અધિકારીઓ દ્વારા જે આ તાલુકાને એપીએમસીનો દરજ્જો છૂટો પાડવા માટે જે આનાકાની થઈ રહી છે એ શા માટે આનાકાની? ખરેખર ખેડૂતોને આનામાં ખેડૂતોને આનાથી ખરેખર ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. અહીંયાના આ વિસ્તારમાં ખરેખર કેરી, શાકભાજી એટલું મોટું ઉત્પાદન છે એ ચીખલી માર્કેટમાં તો એ પચીસ ટકા પણ એનું એ નથી. આ આ માર્કેટમાં આજે કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય છે, છતાં પણ આજ સુધી એ માર્કેટને કેમ એનો છૂટો પડવાનો દરજ્જો આપવામાં આવતો નથી, એના માટે હું આપશ્રીને વિનંતી કરીને અને તાત્કાલિક એ માર્કેટ યાર્ડને છૂટું પાડવા મારું.
મામલતદાર ખાતે એપીએમસી છૂટી પાડવા બાબતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આજ ખેરગામ તાલુકા છૂટા પડ્યાના દસ વર્ષથી ઉપર થઈ ગયા છતાં આજ ખેરગામ તાલુકાની સ્વતંત્ર એપીએમસી નથી. આ ખેરગામ તાલુકાની સ્વતંત્ર એપીએમસી છૂટી પાડવા માટે ઘણા વર્ષોથી લડત ચાલી રહી છે. તે લડત માટે જો ખેરગામ સ્વતંત્ર એપીએમસી છૂટી ના પાડે તો અમે આગળ આંદોલનના માર્ગે જઈશું.